વાત Surendranagar ની કરીએ તો Surendranagar માં ક્ષત્રિય Thakor Samaj ના બંધારણ અંગે સૌથી મોટી બેઠક જે છે તે મળી છે. વેલનાથ બાપુની જગ્યાએ બેઠકનું ભવ્ય આયોજન કરાયું છે. મોટી સંખ્યામાં સમાજના લોકો ઉપસ્થિત રહ્યા છે. શંખેશ્વર, માંડલ અને બેચરાજી વિસ્તારના લોકો ઉપસ્થિત રહ્યા હતા. સમાજના બંધારણના મુદ્દાઓ પર વિસ્તૃત ચર્ચાઓ જે છે તે કરવામાં આવી છે. ત્યારે geniben thakor, Alpesh Thakor સહિતના દિગ્ગજ જે આગેવાનો જે છે તે ઉપસ્થિત રહ્યા હતા. એક તરફ વિરોધ ચાલી રહ્યો છે સમાજના બંધારણને લઈને, કલાકારો જે છે તે મેદાને જોવા મળી રહ્યા છે. અર્જુન ઠાકોર, ગબ્બર ઠાકોર, શ્રવણ ઠાકોર, વિક્રમ ઠાકોર, શીતલ ઠાકોર, આ બધા લોકોના વિડીયો આપણે જોયા છે અને એવું કહી રહ્યા છે કે અમે જે કાર્યક્રમો કર્યા છે એમાં કોઈ પણ જાતના નિયમોનું ઉલ્લંઘન નથી કર્યું, બંધારણનું ઉલ્લંઘન નથી કર્યું. એમાં રાસ ગરબાની વાત કરવામાં આવતી હતી, અમે એ જ રીતે રાસ ગરબા કર્યા, અમે બીજું કશું તો કર્યું નથી. પરંતુ શ્રવણ ઠાકોર, અર્જુન ઠાકોર અને ગબ્બર ઠાકોરને સમાજે એક વર્ષ માટે સમાજની બહાર કરવાનો નિર્ણય જે છે તે કરતા અલગ અલગ પ્રતિક્રિયાઓ આવી રહી છે અને હજુ પણ Thakor Samaj ની ગામડે ગામડે બેઠકો જે છે તે શરૂ છે. ત્યારે સમાજના બંધારણ મુદ્દાઓ પર વિસ્તૃત ચર્ચા કરવામાં આવી. વ્યસન મુક્તિ સમાજ, કુરિવાજો બંધ કરવાના મુદ્દે ભાર મુકાયો. ત્યારે ખોટા ખર્ચ અને ખોટા દેખાડા જેવી પ્રથાઓ બંધ કરવાની અપીલ કરાઈ. જ્યારે બંધારણ પ્રથમ પ્રસંગ દરમિયાન એ વાવે જે જે અલગ અલગ રીતે જે બંધારણના જે મુદ્દાઓ રાખવામાં આવ્યા હતા, વાલેવડા ગામના દારૂ પ્રકરણનો મુદ્દો જે છે તે આ બેઠકની અંદર ફરી એકવાર ઉઠતો જોવા મળ્યો હતો. ત્યારે અરજદારે વાવ થરાદના ધારાસભ્ય એ ગેનીબેન ઠાકોર અને જે બનાસકાંઠાના સાંસદ જે છે ગેનીબેન ઠાકોર, એમને રજૂઆત કરતા દેખાઈ આવ્યા છે. ગેનીબેને વ્યસન મુક્તિ માટે યુવાનોને સહયોગ આપવાની વાત કરી. પોલીસ દ્વારા યુવાનો પર ખોટા કેસ ન થાય તેની સ્પષ્ટ માંગ કરી. જ્યારે બુટલેગરોને કોઈ પણ પ્રકારનો સાથ સહકાર ન આપવા માટેની અપીલ કરી છે. અલ્પેશ ઠાકોરે વાલવેડા પ્રકરણને લઈને કડક નિવેદન આપ્યું છે અને દસાડા પીઆઈની તાત્કાલિક બદલી કરવાની જાહેર જાહેરમાં માંગ કરી છે. ત્યારે નિર્દોષ પર નોંધાયેલી ખોટી ફરિયાદો પાછી ખેંચવા હુંકાર ભર્યો છે. આ કાર્યક્રમમાં અલ્પેશ ઠાકોર, ચંદુભાઈ સિહોરા એ હાજર રહ્યા હતા. ગેનીબેન ઠાકોર, ભરતજી સહિતના સમાજના આગેવાનો જે છે તે મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને અલગ અલગ મુદ્દાઓને લઈને ફરી એકવાર Surendranagar માં બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું, જ્યાં મોટી સંખ્યામાં Thakor Samaj ના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા અને અલગ અલગ મુદ્દાઓને લઈને ત્યાં ચર્ચાઓ કરવામાં આવી હતી.
વાલેવડાનો ગણપતભાઈ.
અલ્પેશભાઈને વાત કરો, મેં જાહેરમાં કીધું છે, આના પછી
ફોન કરી દેવો.
ચિંતા ના કરો.
બેન, તમે પણ એમને ન્યાય
હા, આપણા માટે આપણા માટે વાલેવડાનો ગણપતભાઈ.
અલ્પેશભાઈને વાત કરો, મેં જાહેરમાં કીધું છે, આના પછી
ફોન કરી દેવો.
ચિંતા ના કરો.
બેન, તમે પણ એમને ન્યાય
હા,
એટલા માટે આયા છે.
આપણા માટે
આપણા માટે
થોડુંક સાંભળો ને યાર.
આજે દસાડા અને પાટડી Thakor Samaj એ સમાજના રીત રિવાજોમાં કઈ રીતે સુધારો આવે, સામાજિક ખર્ચામાં કાપ મૂકીને શિક્ષણ તરફ સમાજ કઈ રીતે આગળ વધે, એની એક સૂત્રતા માટે કરીને આજે બધા ભેગા થયા છે. સર્વપક્ષીય ઠાકોર સમાજના આગેવાનો, ધારાસભ્યો, સંસદ સભ્યો એક સ્ટેજ ઉપર છે. હું એમને અભિનંદન આપું છું કે સમાજના કામ માટે બધા એક સ્ટેજ ઉપર આવ્યા છે. સોળ જેટલા મુદ્દાઓનો જે એમણે કાર્યક્રમ જે નક્કી કર્યો છે એનું સારી રીતે સમાજ બંધારણ અમલમાં મૂકી અને એનું પાલન કરે એ આ વર્તમાન સમયની માંગ છે. આવનાર સમયમાં સમાજ સામાજિક રીતે, શૈક્ષણિક રીતે અને આર્થિક રીતે કઈ રીતે આગળ વધે એ સહિયારા પ્રયત્નો છે. સરકાર સરકારનું કામ કરે, પણ વ્યક્તિગત રીતે પોતે કઈ રીતે પોતાનો પરિવારથી કરીને સમાજને ઉપયોગી થઈ શકે એ આવનાર સમયની અંદર અમારા બધાના પ્રયત્નો છે. સાથે દસાડા અને ખાસ કરીને વાલેવડા ગામના યુવાનોએ જે પોલીસને આવેદન પત્ર આપ્યું કે ભાઈ અમારા ગામની અંદર આ બુટલેગરો દારૂ વેચે છે, બેન દીકરીઓ વિધવાઓ થાય છે, યુવાન ધન બરબાદ થાય છે, નાની ઉંમરે યુવાનોના મૃત્યુ થાય છે અને આ દારૂ બંધ કરો. દારૂ બંધ કરવાના બદલે પોલીસ સામે જે તે પોલીસ સ્ટેશન એ યુવાનોને માર મારે અને એના ઉપલા અધિકારીઓ પોલીસ સામે કઈ કાર્યવાહી ના કરે. આવનાર સમયની અંદર પોલીસે જેણે પણ માર્યા છે એની સામે કાયદેસરની કાર્યવાહી થાય એ પણ અમે માગણી કરીશું. અને એવું ના સમજે કે તમારા હપ્તા રાજને કારણે આ સમાજના યુવાનોને બરબાદ કરવાના છે. સમાજ જાતે પોતાનું કામ કરવા જ્યારે હવે આગળ આવ્યો છે ત્યારે પોલીસ પોલીસનું કામ જેટલું કરવું હોય એટલું કરે, પણ સમાજ પણ પોતાની રીતે ધાર્મિક રીતે ધર્મગુરુઓ હોય, સામાજિક રીતે હોય, આગેવાનો હોય, નાના નાના ગ્રુપો બનાવીને સ્વયં રીતે દારૂબંધી થાય, વ્યસન મુક્ત થાય, તમામ પ્રકારની બદીઓમાંથી સમાજ નીકળે એ આવનાર સમયમાં મેં સાથે મળીને ભૂતકાળમાં કામ કર્યું છે અને આવનાર સમયની અંદર કરશું.
માંથી બહાર નીકળે, કુરિવાજોમાંથી બહાર નીકળે એ માટે પાટડી દસાડા તાલુકાના ક્ષત્રિય Thakor Samaj દ્વારા એક બંધારણ સભાનું આયોજન કરવામાં આવ્યું ને એમાં બંધારણ જે નક્કી કરવામાં આવ્યું છે એમાં કુરિવાજોમાંથી બહાર નીકળવું અને ખોટા દેખાડામાંથી બહાર નીકળવું એ પ્રકારનું બંધારણ, એની શુભકામના આપવા માટે આવ્યો હતો અને સાથે સમાજના દર્શન કરવા માટે આવ્યો હતો. બીજો વિષય હતો કે અહીંયા દારૂબંધી માટે લડતા કેટલાક યુવાનો પર ખોટો કેસ કરવામાં આવેલો, મારવામાં આવેલા, તો એના ન્યાય માટે પણ હું આવેલો અને એના માટે અત્યારે હું એની પણ મેં વાત કરી છે કે પીઆઈની બદલી કરવામાં આવે અને જે ખોટો કેસ કર્યો છે એની સામે કાર્યવાહી કરવામાં આવે ને ખોટા કેસમાં કોઈ હેરાન યુવાનોને કરવામાં ના આવે. આ બે પ્રકારની વાતો લઈને આવ્યો.